કિંજલબેન, ફેસ રિવીલ કરો.
નહીં થાય હો ભાઈ.
તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે જો હું તરબૂચ ખાઉં છું અને સિરિયલ જોઉં છું. આ મારી ફેવરેટ સિરિયલ છે. તમે જો કોઈ જોતા હોય, આનું નામ આવડતું હોય તો ફટોફટ કોમેન્ટ કરી દેજો. છે ને અત્યારે મારી સિસ્ટર આવી છે જોબ ઉપરથી જમવા માટે, તો જમે છે અને મમ્મી એના માટે આ કરે છે, શું કહેવાય, વેફર કરે છે. મસ્ત આપણે વેફર જે બનાવી હતી ને એ થઈ ગઈ છે ને હમણાં છે ને મસ્ત તરી નાખશે, પછી ખાશે બધા. મસ્ત છે ને રેડી થઈ ગયા છે, માથું ઓળવવાનું બાકી છે. અને હમણાં જે છે ને ભાઈ બહાર ગયો છે સાસણગીર, કેમ કે એસકે ભાઈનો બર્થડે હતો એટલે હમણાં આવશે, આવે ને એટલે હું તમને બતાવું. અને જો આજે છે ને મેં ઘણા ટાઈમ પછી છે ને ઝાંઝરી પહેરી છે, કેવી લાગે છે? ઝાંઝરી પહેરી છે, ઝાંઝરી તો ન કહેવાય, સાંકળા કહેવાય ને આને, સાંકળા સાંકળા એ પહેર્યા છે. મસ્ત છે. કોમેન્ટમાં કહેજો કેવા લાગે છે મને. જો ये देखो, अच्छे लग रहे हैं ना? ઘણા ટાઈમ પછી પહેર્યું. પહેલાં હું પહેરતી પણ છે ને બંધ કરી દીધું હતું વચમાં, ને આજે મેં પાછા પહેર્યા છે. મને તો બહુ ગમે છે.
Two hours later.
તો ફાઇનલી અત્યારે છે ને ભાઈ આવી ગયો છે ઘરે, બહાર ગયો તો જો હું એને લેવા ગઈ હતી.
ઓ
હું હુઈ ગઈ હતી ને ઉઠી અને ઓલી છે ને બહાર ગઈ હતી ને તો મેં કીધું કોઈ હે નહીં તો મારે જ જવું છે, એટલે હું લેવા ગઈ હતી એને. આ જો હુતી હે. મેં હુતી એમ કીધું ને તો આમ કરીને માઇક બંધ કરી દીધી.
有人，
મારો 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 બે હજી એ આવી.
有人。
બદલા પૂરા लिया ગયા.
હંતાઈ ગયો તો હંતાઈ.
તો અત્યારે જો છે ને બધા નાસ્તો કરવા માટે બેસી ગયા છે.
હાલે એક રોટલી દે, બીજી મૂકજો. એ બાય જેવું ન થાય ભાઈ.
આ જો ખાઈ હે, કેવી રીતે ખાઈ હે, એટલે નાના છોકરા ખાતા હોય ને એવી રીતે ખાસ તું, ખબર તને?
આ લઈ લેવા મૂકી મળી.
ખવાશે તો એવી જ રીતના.
એટલા પાછળ હું હંતાય
અને હું એકને બધે ખાતા હોય હો.
આટલો કઈ દીધા.
કોમેન્ટ કોમેન્ટ કરો કોણ કોણ ખાવું આવું.
બધાય કોઈ ન ખાતા હોય, તું જ ખાસ. એક હું ખાવું, એક તું ખાસ.
પૈસા કેટલા પડ્યા?
અને હું અત્યારે ખાઉં છું ટેટી. આ જો માસી આવ્યા છે ચા પીવા માટે અત્યારે.
ચા કે નાસ્તો ન દેવો પડે?
હા તો આવી ગયો, આવી ગયો.
આટલામાં શું હોય?
આપણે નવા લેતા આવીએ, એમાં કઈ ન હોય.
લઈ આવી જા.
હા.
અને અત્યારે જો જેઠાલાલ ચાલુ છે,
ઘરે બનાવો.
ઘરે બનાવ્યું હે ને ઓલી વેફર તરી દઈ ગયો તો ખાવી નથી.
એ નથી ખાવી.
વાહ, સારું ચાલો આપણે પેલા નાસ્તો કરી લઈએ.
હમણાં
તો આપણા વૈશાલી બેન આવી ગયા હે ને ઈ હે ને વિહાન ભેગા રમવા માટે આવ્યા. શેના માટે આવી હો?
અરે કીડિયર પૂરવા જાવ તો પણ માસી અહીંયા બેઠા હોય તો આમ કીધું ક્રિકેટ રમે.
થોડીક વાર રમી લઉં નહીં. જો હમણાં હે ને નાના છોકરાને હરાવી દે, રમવાનો વારો નહીં આવવા દે.
પેલી દા મારી,
જો જો એમ એમ કરીને લઈ લે હે દા.
આ પેલી દા મારી. દે ને મને બેટ.
બસ જો જો દઈ દીધું. વિહાન, તારે બેટિંગ કરાય.
આ ઓલો નાનો બોલ, નાનો બોલ હોય.
નાનો બોલ હોય, આવડો મોટો હોય.
ઓલો લઈ જો, યલો કલર જો, જયું લઈ આવ્યો. હા, ના, આ એને નથી.
તો જો અત્યારે છે ને શોપ ઉપર જાય છે, કિંજલબેન ગાડી ચલાવે છે. તું પાછળ જોમાં ને તો ગાડી.
ગાડી.
ચાલો આપણે જઈએ શોપ ઉપર, let's go. તો ફાઇનલી અત્યારે છે ને શોપ ઉપર પહોંચી ગયા છીએ. જો એ હેરસ્ટાઈલ વાળી કોને દીધી તને? જો કેવી મસ્ત હેરસ્ટાઈલ વાળી હાઈથા જોડી ગઈ સોંગ કરીને મસ્ત લાગે એમ તો. કોણે હેરસ્ટાઈલ વાળવી દીધી? હે दिखा तो सही से,
હમ
પીછે પીછે ઘૂમ જા તો. ये देखો, એના વાળ લાંબા હે ને એટલે તને મારી હેરસ્ટાઈલ સારી લાગે, બાકી ન લાગે. આ જો કિંજલબેન આવ્યા.
બે રેખડા
ગીત આવડતું નથી ને
તને નથી આવડતું.
એના જોઈ લેવું. તને નથી આવડતું તને.
મારા વાળ વિખાઈ ગયા, ચુની નથી બાંધી.
હમારે યહાં એસા હી હોતા હે. આપણા કિંજલબેન નું ફેસ રિવીલ કરવાનું.
અત્યારે
કિંજલબેન ફેસ રિવીલ કરો.
નહીં થાય હો ભાઈ, પૈસા થાય એના.
પચાસ હજાર છે ને સબસ્ક્રાઈબર ઉપર ફેસ રિવીલ થાય.
થઈ ગયા હે કે
આને મારે મારી આઈડી કરવા તો પચાસ હજાર તો હું કરું હમણાં પૈસા.
એને કેટલા થયા? વીસ હજાર. ફેસ રિવીલ કરો, ફેસ રિવીલ. જો તમારે બધાને કિંજલબેન નું મોઢું જોવું હોય તો કમેન્ટ કરી દો ફટાફટ. Face reveal. આજે કિંજલબેને માસ્ક પહેર્યું છે. જો
તો નો પહેરાય?
ન પહેરાય, ફેસ બધાને બતાવવાનું હોય વિડીયોમાં. ઈ એમ કહે છે કે હવે હું ફેસ નહીં બતાવું હે ને, બધા કોમેન્ટ કહેશે ને કે ફેસ રિવીલ કરો ત્યારે હું બતાવીશ.
ના ના, તો બધા જોઈ લીધું હોય હવે હું.
જો અત્યારે અત્યારે અચાનક હું મન થયું ને તો માસ્ક પહેરીને બેહી ગઈ.
એ શાંતિ રાખ ને.
જો ફોટો
અને
લોર આવી ગયો અને હલાઈ નાખો મારી સ્નેપ બોલ.
પાડે. સ્નેપ સ્નેપ સ્નેપ, આખો દિવસ સ્નેપ.
સ્નેપ પાડે સ્નેપ.
આ મમ્મી,
મમ્મી અહીંયા નો આવે બેન.
અરે દે.
કિંજલબેન પડી ગયા.
નથી પડી, બચી ગઈ.
ભાડું
એ તો આ દિવાલે તને સહારો આપ્યો.
સહારો આપ્યો આને, કોણ સહારો આપે?
દિવાલ.
એ દિવાલ જ આપી શકે, બીજું કોઈ
જો એનો પોઝ જો,
એટલે એટલો નો આ આને કેવું તને બતાવશું.
જો ફેસ રિવીલ કરો ભાઈ.
પેલા તો એના હાથ અહીંયા રાખ્યો ને કેમેરો ઉપર.
ક્યા બાત હે, શાબાશ. તો અત્યારે અમે લોકો આવ્યા છીએ શોપિંગ કરવા માટે. જોઈ લ્યો છે ને, લેવાનું મારું હતું પણ લઈ લીધું આને. જોઈને મસ્ત લીધો ટોપ.
તને ન ગમે તો હું શું કરું?
કાંઈ વાંધો નહીં, તું પહેર છે એમાં હોય શું નહીં.
હાલો,
આ જો આપણા સબસ્ક્રાઈબર છે.
આવજો.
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 તો અમે છે ને ઝુડિયોમાં શોપિંગ કરવા માટે આવ્યા હતા અને શોપિંગ કરી લીધી છે. હવે અમે લોકો જાય છીએ ઘરે. તો અત્યારે અમે લોકો શોપિંગ કરીને આવી ગયા છે અને શોપિંગ કરી છે હું તમને અત્યારે નહીં બતાવું, પછી બતાવીશ. તો ચાલો આપણે અહીંયા આ બ્લોગને પૂરો કરીએ. તમને જો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ આપણે બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.